નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી દુધેશ્વરી મંદિર ખાતે મા ચામુંડા માતાજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તથા એકસો આઠ કુંડ મહાયજ્ઞ અને અગિયાર લાખ નરવાણ મંત્રનો હોમાત્મક મહાયજ્ઞ. મોડાસાના હિંમતનગર હાઈવે પર આવેલ દુધેશ્વરી માતાજી મંદિરની બાજુમાં ભરતભાઈ ભટ્ટ અને રાકેશભાઈ પંડ્યા દ્વારા આયોજિત ચામુંડા માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોડાસા અક્ષર પરિવાર પંચ, અક્ષર પરિવાર યુવક મંડળ, મોહનપુર જાગાસ્વામી અક્ષર પરિવાર મંચ યુવક મંડળ અને સહજાનંદ અક્ષર પરિવાર બાયડના સહયોગથી એકસો આઠ કુંડી મહાયજ્ઞમાં અગિયાર લાખ નરવાન મંત્રના હોમાત્મક મહાયજ્ઞ રાકેશકુમાર પંડ્યા અને હેતકુમાર પંડ્યાના આચાર્ય પદે ત્રિદિવસીય ચામુંડા માતાજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્રિદિવસીય આયોજિત ચામુંડા માતાજી પ્રાણ પ્રતિષ્ઠામાં મુખ્ય યજમાન પદે મોડાસા પરગણાના વિજયભાઈ અમૃતભાઈ ચૌહાણના પરિવાર બિરાજમાન થયા હતા. બીજા દિવસે મુખ્ય યજમાન વિજયભાઈના નિવાસસ્થાનેથી મા ચામુંડા માતાજીની ધાર્મિક ભાવ સાથેની વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા સબલપુર દુધેશ્વરી માતાજી મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં ભાતીગળ વસ્ત્ર પરિધાન સાથે યજમાનો એકસો આઠ કુંડી મહાયજ્ઞમાં ભારતીય સંસ્કૃતિ અનુસાર વૈદિક મંત્રોચ્ચાર સાથે અગિયાર લાખ નરવાણ મંત્રના હોમાત્મકની ઉજવણીમાં જોડાઈને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બન્યા હતા. મોડાસાથી માત્ર પાંચ કિલોમીટરના અંતે હિંમતનગર હાઈવે પર આવેલ દુધેશ્વરી માતાજીની બાજુમાં ચામુંડા માતાજી મંદિરનું નિર્માણ કરીને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરતા દર્શનાર્થીઓ અને શ્રદ્ધાળુઓમાં આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. અને ત્રીજા દિવસે એકસો આઠ કુંડી મહાયજ્ઞમાં દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરવા ઉમટી પડતા ચોટીલા માતાજી મંદિર જેવો માહોલ સર્જાયો હતો. મોડાસાના સબલપુર ખાતે યોજાયેલા ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં અગિયાર લાખ નરવાણ મંત્રના વૈદિક હોમાત્મક મહાયજ્ઞથી ભક્તિનો માહોલ છવાયો હતો તથા ત્રણ પરગણાને એકસાથે લાવીને સામાજિક એકતા તથા સામાજિક વિકાસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C news twenty four by seven live.